તો મારા કલેજા આખો વિડીયો જોવાની મજા જ આવી જાય. તમે જોજો આપણે હું શું કર્યું.
હા કેમ મારા કલેજા, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છે બધાને? મજા મજા હે? તો આપણે પાછા મયુરભાઈ આવી ગયા પાછા આપણે મીઠોડી લઈને નહીં, પણ આપણે આ ભરતભાઈ નહીં, ભાઈ ભરતભાઈ જ નહીં, આપણે નોક નોકે લઈને જતા નથી, નામ આવડતા ન હોય. આપણે દીપકભાઈ ને લઈને જાય સાસો રાજસ્થાન હો, મજા ઓનલી ફોર મોજ. તો મારા કલેજા વિડીયોમાં છેલ્લા લગન બના રહી ગયો. રિટર્ન આપણે ભરવાનું તો નક્કી જ હોય, તમને ખબર હોય કે મયુરભાઈ નીકળે એટલે નક્કી પહેલાથી જ નક્કી હોય, તૈયાર જ નહીં કરતા આપણે રિટર્ન ગાયું ભરવાનું છે. તો મારા કલેજા વિડીયોમાં બના રહેજો. સેટ લગન હો કે હલડે હો, બાકી કાવતરું ઉડે તો જા. અહીં ત્રણ ગાડીઓ આવે, બે ત્રણ ત્રણ બાદમેર છે, બે રાજ સાસોર છે, એટલે ટોટલ પાંચ ગાડી ને એક અમદાવાદ છ ગાડી આવે અહીં. મારા કલેજા હોઈએ હો છે હો આખાય. પછી આગળ સંજયભાઈ જાય, પછી સામે ગિરીશભાઈ પડતર છે, એટલે હોયે હો જ મજા આવશે, અંદર આનંદ જ આવી જાય, મજા મજા. અરે મારા કલેજા મામા દેવા પોતી ગયા આપણે આખી ગાડીઓ જોવા. શ્રી મોમાઈ વાહે પાસે શ્રી મોમાઈ, એની વાહે આપણે મહાદેવ, એની વાહે બીજી કંઈક છે શિવ શક્તિ જેવી છે ભાઈ. આ કનુભાઈ વાળી ગાડી છે ભાઈ, આપણો જીતુભાઈ.
ઓહો, હાય મારા મામાદેવ.
ઓહો એ બાબા કે રાજસ્થાન ઉડે તો જ આ હવે રાજસ્થાન ને અણાઈ ગઈ. હાલો મારા કલેજા ચારે ચાર પાંચ ચાર સ્તર તૂટી ગયા એની ગાડીમાં. હા ચારે ચાર ગાડીઓ ઊભી છે, દેખાય છે એવું જોઈએ મારા લઈ જાઓ. આવી એકતા આવી એક ગાડી પડે ને તો અત્યારે આવી જઈ તમે પાંચ મિનિટ પછી પંદર ગાડીઓ આપણી જેટલી આવતી ને શ્રી મોમાઈ છે મારા લઈ જાઓ. અહીંયા અહીંયા રાજકોટ થી જુનાગઢ ને આપણે જાગીની
ચાલુ કરો ને.
ના મારો ભાઈ છે ને યાર, તું નિરાશાનો આધાર. આ પકડી અહીંયા વાલ
હા,
એ
એ ભાઈ બત્તી કરજે ઓરનું મારે. હાલ ભાઈ હા બે જોઈ લઉં ભાઈ, હાથ મારીને જોતો આવું.
હા,
લાવ ઉઠા તો કરો. આમાં ક્યાં કોઈને વધુ દેખાય?
હાલે
આમ જો હું કોણ બ્યાસી નો ડ્રાઈવર નારાયણભાઈ નો.
નહીં દેતી, થોડીક નથી દેતી.
હા
ભાઈ જોજો, પછી ગમે એટલું મોડું થાય ને એટલે બ્રેક કરજો.
આવો ગાડી ઊભી જોઈએ. હા બાકી આયો મીઠોડી વાળો.
હા હા, પછી કાલ અમારે કેતા નહીં કે જો ગાડી બોલાવી લાઈન બતાવી દેજો.
હા આ શ્રી મોમાઈ ને હોય એટલે નાઈ બ્રેક લાગી એટલે અણાઈ જાય.
આ જોજો, આ મીઠુડી વાળા જો આ છે.
હા, ગયો.
પકડે પકડે રે.
એ તું હલાઈ.
નથી લાગતું.
અમને ખબર પડી કે હેજાભાઈ ની ગાડી નથી રોકાણી એટલે.
એટલે મોરે મોરો
મોરે મોરો.
અમારું સર્કલ જ એવું છે ભાઈ, મીઠુડી વાળું.
કાંઈ.
કાંતિભાઈ જયંતિભાઈ જયંતિભાઈ.
આ હલવાણો તીકી ના એ મારા ઠાકર નાના. હાલો મારા કલઈ જાઓ. કરશન ડબો જીતુભાઈ અમારા આ બિસ્ટોલ પીધું. હાલો ભાઈ, અમારે ક્યાં જસ્મીનભાઈ? હા જસ્મીનભાઈ જરિયા. જસ્મીનભાઈ વાળી ગાડી ગરમ બહુ થઈ જાય. હાલો કલઈ જાઓ. ગોપાલમાં પોતે ગયા છે, ગાડી જોઈ લો. હા તો જો આ ભાઈ અમારો હુતો તો ક્યાં ગયો? આ કરશનભાઈ જોઈ લો. ત્યાં તો અમારી જિંદગી જ ગોટે સડાવી દીધી તો.
એટલે કે આવો બ્લોગ તમે.
હા હા.